હાલ ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે Dwarka ના મંદિર ચોક, નીલકંઠ ચોક, સિદ્ધનાથ ગ્રુપ, રિદ્ધિ સિદ્ધિ ગ્રુપ, જલારામ ગ્રુપ સહિતના ગણેશ પંડાલમાં ગણેશજીનો અદ્ભુત શણગાર કરવામાં આવ્યો છે. તમામ પંડાલોમાં ગણેશજીની આરતીનો મોટી સંખ્યામાં દ્વારકાવાસીઓ લાભો લઈ રહ્યા છે. રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં ગત રાત્રિના સંગીત સંધ્યા, શ્રીનાથજીની ઝાંખી કાર્યક્રમ યોજાયો હતો અને આજે રાત્રે કોણ બનેગા કરોડપતિની થીમ પર કોણ બનેગા હજારપતિનો વિશેષ કાર્યક્રમ યોજાશે.
Dwarka ની અંદર સૂર્યમુખી પંડાલ, ગણપતિ, સિદ્ધનાથ મહાદેવમાં અલગ અલગ શૃંગાર, સિંદૂર યાત્રા આ વખતે જે આપણે કરી, નૌકા વિહાર, આવી અલગ અલગ થીમ સાથે Dwarka માં પંડાલે પંડાલે નવી વ્યવસ્થા સાથે નવા ગણપતિના ધામધૂમથી હર વર્ષે ઉજવાય છે. વધતી જતી પંડાલોની સંખ્યા સાથે અમારા ગણપતિમાં પણ દર વર્ષે કંઈક ને કંઈક નવીનતા, જેવી રીતે આ વખતે નવીનતામાં આજે અમે શ્રીનાથજીની ઝાંખીનો પ્રોગ્રામ કર્યો અને કદાચ મારા ખ્યાલ મુજબ જામનગર જિલ્લામાં ફર્સ્ટ ટાઈમ કોણ બનેગા કરોડપતિ, એવી જ રીતે કોણ બનેગા હજારપતિનો પ્રોગ્રામ અમે આવતીકાલે લાવી રહ્યા છીએ.